આગળ વાત કરીએ તો વડોદરા રૂરલના ડભોઈ ચેરિટી કમિશનર દ્વારા કુબેર મંદિરના જૂના પૂજારીઓને મંદિરમાં પાછા લેવા હુકમ કરવામાં આવ્યો છે. ગયા મહિને મંદિરના પૂજારીઓને નિરંજની પંચાયતી અખાડાના બાઉન્સરો દ્વારા મંદિરમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. પૂજારીઓના પ્રવેશ માટે મોડી સાંજે ચેરિટી કમિશનર દ્વારા હુકમ કરાયો, ત્યારે આ અંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ પૂજારીઓને આશ્વાસન આપ્યું હતું કે એક મહિના સુધી ચાલેલા વિવાદ બાદ પૂજારીઓએ મંદિરમાં પ્રવેશ મેળવ્યો છે. તે ઉપરાંત કર્મચારીઓ દ્વારા દાનપેટી પણ બદલવામાં આવી. પંચાયતી અખાડા અને પૂજારી મંડળ વચ્ચે વકરેલા વિવાદનું આજે સુખદ નિરાકરણ આવ્યું.
અમે શ્રી કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવના વંશ પરંપરાના પૂજારીઓ છીએ. અમારા કુટુંબો અહીંયા 150 વર્ષ કરતાં વધારે વર્ષથી વંશ પરંપરાથી પૂજા અર્ચન કરતા રહ્યા છે અને અમે અહીંના વંશ પરંપરાના ભાગીદાર પૂજારીઓ છીએ. ગત તારીખ 28ના રોજ અમને આ મંદિરનો ગેરકાયદેસર કબજો લઈ લેવામાં આવ્યો હતો, બે વ્યક્તિ ટ્રસ્ટીઓ નંદગીરી તથા દિનેશગીરી દ્વારા, અને પૂજારીઓને બાઉન્સર દ્વારા ઉંચકીને બહાર મૂકી દેવામાં આવ્યા હતા. ટ્રસ્ટના બોર્ડ બદલી નાખ્યા હતા, પાવતી બુકો બદલીને પોતાની અખાડાની કરી દીધી હતી અને બધું રિસિપ્ટ એટલે બધું જ પોતાનું કરી દીધેલું, જેની સામે લડત કરી રહ્યા હતા અને ન્યાયતંત્રએ અમને ન્યાય આપ્યો છે અને એમાં જાહેર કર્યું છે કે ભાઈ આ મંદિર પરિસર શ્રી કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાનનું છે, આ બીજા કોઈનું નહીં. અને અમને વંશ પરંપરાના પૂજારીઓને પૂજા અર્ચન કરતા અટકાવે કે અટકાવે નહીં એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે. પણ ખબર નહીં સમાવ ગઈ 28 તારીખથી અમે કમ્પ્લેન કરેલી છે પોલીસની, છતાં કોઈ પગલાં ભરાઈ રહ્યા નથી. આજે પણ અમે સવારથી ખાધા પીધા વગરના સવારના અહીંયા બેઠા છીએ, પણ હજુ સુધી પોલીસને સૂચનામાં આપવામાં આવી છે કે અમને અંદર લઈ જવાને કોઈ રોકે નહીં એ જોવાનું, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा 600 ये जो है उनका ऑर्डर है, 686 नंबर का जो है ऑर्डर है, मैंने 6 कुबेरेश्वर सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट 686 नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर 88 आता है, ये गांव के अंदर है, ये उसका ऑर्डर है। और ये जो मंदिर है निरंजनी पंचायती अखाड़ा कुबेर भंडारी मंदिर 675 नंबर ट्रस्ट का जो नोंदणी नंबर है ये है। इसका 7/12 नक्शे के साथ में कुबेरेश्वर वालू मंदिर वो बाकायदा लिखा हुआ है, ये आप सब लोग देख सकते हैं। और उन्होंने जो भी ऑर्डर किया है वो 686 का ऑर्डर है, वो गांव के अंदर है। फिर भी हम समझ करके चलते हैं, जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि 7/12 सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें। ऑर्डर में कभी कभी तो कम से कम उल्लेख करें कि ये कौन सी जगह का ऑर्डर है। एक मंदिर के अगर 2-3 नाम होते हैं तो दूसरे मंदिर में जा कर के कब्जा नहीं किया जा सकता है।